ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારના વાગ્યા 2, નીકળી ગયા ગામડાની સવારે, ગામડાની સવારે, ગામડાની સફરે, વહેલી વહેલી સવારે. આમાં નાખવાનું કા?
હા.
હા, ગિલાસના ફાફડા ગાંઠિયા.
અમારે ત્યાં તો નવું થોડું છે, જૂનું છે.
ભાઈ મરચા દેવા આવ્યા છે, સંભારો. અને આમ ગાડીઓ જો, થપ્પો લાગી ગયો છે.
સાયર હોય ને તો સારું પડે એવું.
ગરમા ગરમ ગાંઠિયા ખાઓ, સાયલની શું જરૂર?
તમે ખાઓ, અમે તો ખાધેલા જ છે. હા ને કહું છું, તમે ખાઓ, અમે તો ખાધેલા જ છે. કેવું લાગ્યું? મજા આવી? વેદાય ઉઠી ગઈ છે, મમ્મી લઈને ગયા છે. દીકા આવ્યો, ઉઠી ગયો. ઓલો દીકો ઉઠી ગયો. કાતર મારે છે દીકો, કાતર મારે છે.
Railway station,
railway station, હા, કેટલું મસ્ત બન્યું.
રેલવે સ્ટેશન જોરદાર બને.
જોરદાર બનાવ્યું છે. સુરતમાં નથી આવતું.
સુરતનું બને છે વર્લ્ડ ક્લાસ 10 વર્ષથી, 10 વર્ષથી. હા, મોલ બોલ બધું આવશે અંદર.
વાત કરો.
તે 4-5 માળનું બને છે. પણ પહોંચવા આવ્યા 10-15 મિનિટમાં કલ્યાણપુર ગામમાં પહોંચી જાવ. વેદાબેન મસ્ત ઉતા છે.
તો આવી ગયા છે.
હે, તમે આવી ગયા છો?
તમારે નવા મકાન જોવાના, તમે તો જોઈ લીધું.
મારે નવા મકાન જોવાના છે.
બેન અમારા હુઈ ગયા છે.
ક્યાં ના હોતા છે.
હા, હે કાના, જો તો મમ્મા સામે જો. પોગી ગયા દીકો. હા, ઓલા જો કાકાની પોગી ગયા, અમે પોગી ગયા.
બધા પગી ગયા.
બધા પોગી ગયા એક હારે. અને આ બીજા એક ગાડી સાંજે આવે છે ને બે અને એને હા, એક ગાડી પરમ દિવસે આવે.
એક ગાડી
બધા અહીંયા ભેગા થશો. જમરૂક તો મોટા થઈ ગયા જો. વાહ ભાઈ વાહ, ગઈ વખતે આવી હતી હાવ ઝીણા ઝીણા હતા. આમાં કાંઈ નથી હજી. ઠેઠ સુધી હું તો આવ્યા છો બે. હાલો, હવે ભૂખ લાગી છે, આને બનાવી નાખી કંઈક.
વેદાબેન રમવા માંડ્યા છે, મામા સફાઈમાં, બધા સફાઈમાં.
બાપાઓ બધા.
હા, જો ભાઈ, મોટો જબરો હોલ છે, આમાં દેખાય. હા.
બધાય જોયેલું.
જોયેલું છે, પણ મેં પહેલી વાર જોયું ને. ત્રણ બેડરૂમ, હોલ, કિચન મળે અહીંયા તમને સુવિધા, ખાટલા, કબાટ, બધું જ.
3 BHK.
3 BHK છે, ફૂલ સ્પેશિયસ. આ બેને બનાવ્યું છે આખું મકાન.
હોય.
ઈ કે "હે." એવું બધું કાપી નાખી તમ તારે.
હા, તો ખરું.
એવું બધું ને.
ખોટી ન હવા મારતા છે.
હા, આટલું બધું શાક લઈને આવ્યા, કેરી ને. આ ક્યાંથી લીધું તું? વચ્ચેથી કે પડ્યું તું?
કાલ સવારે ગયા હતા મારી દીકરી, બપોર પછી ગયા હતા.
અત્યારે પેલા શા મૂકી છે, શા વગર તો ઈ કે આગળ નહીં બધા. ઓલામાં છોકરાઓનો શીરો.
છોકરાઓ માટે.
હે?
છોકરાઓની દાળ મૂકી.
દાળ મૂકી છે. આ કડવું શીપડું બહુ કડવું લાગ્યું છે, હવે કંઈક ખાવું પડશે બીજું.
મીઠાઈ લઈ લો ઓલી.
આટલું તો કારેલું ને થોતું કડવું.
ખજૂર ચીકી પડી લઈ. સાંજ પડી ગઈ છે, દીવાબત્તી કરી નાખી છે અને આ સાઈડ ખાવાનું બને છે. આજ આખો દી કામમાં જ હતા એટલે કંઈ બીજું બનાવ્યું નથી વ્લોગમાં. અત્યારે હવે દિવાળી છે તો દીવા થોડા મમ્મી લઈ આવ્યા છે આ મસ્તીના. હવે અંદર શું કહેવાય, પ્રગટાવીને મૂકીએ. છોકરાઓ સૂતા છે એટલે થઈ જાય કામ. શું કેવું, પકડો આવી. મમ્મી, આની વાટ ને એવું બનાવવાની છે.
રૂ એમાં જશે જો તો ક્યાંક નાખ્યું તું ને.
રૂ તો હતું એમાં.
ના, તે એની વાઈટ બનાવવાની.
હા, તે વાંધો નહીં.
લાંબી વાઈટ.
હા, કરી નાખું.
તેલ પૂરી દીવા કરશે.
હા.
ઘર ઘર દીવા થાય દિવાળી, ઘર ઘર દીવા થાય.
કેટલા વર્ષે દિવાળી અહીંયા હે સેલિબ્રેટ કરવી છે.
હું બસ પહેલી વાર ગયો ને એ અહીંથી, એ દિવાળીએ ગયો તો 2012.
હર બસ અહીંયા તો અમે મારે તો કેટલા વર્ષ પછી દિવાળી. હવે બે ઓલા પણ મૂકવાના.
દાદા અરે રમે છે વીરુભાઈ.
તો જો મમ્માએ દીવો પ્રગટાવ્યો.
વેદાબેન ઉઠી ગયા, મામાએ દીવા લગાવી દીધા અહીંયા ડેલીએ.
વાહ, લુક સો બ્યુટીફુલ કે તો હે, કેટલી મસ્ત મસ્ત આમ જો દીવા બધી લગાડ્યા છે બધાએ.
ચૂલો હાલો થઈ ગયો, રોટલા હાટો. દિવાળીમાં રોટલા અને કઢીને, હાય હાય, એ મોજ.
અહીંયા તો પતી ગયું લાગે.
ખાવાનું છે?
ડોડા મસ્ત છે કે આમાં હું મીઠા હતા.
બહુ જ મીઠા ડોળા છે, મેં તો લઈ લીધા. સુતારે કોણ ઉતારશે? એટલે અમે બધા ફટાકડા હવે ફોડવાના છીએ. મને તો બહુ બીક લાગે છે. અમે ફૂલ કણી ગેંગ છીએ આખી બધી મમ્મીઓને દેરાણી જેઠાણી અમે બધી. આય હું ફોડે, હું ફોડે, હું ફોડે. અલા એ, અલા એ, મારામાં લઈ લો. આ કોણ છે? પકડો, હાલો.
આડો રાખું છે તો ફોન.
આડો આડો. ઓય, અહીંયા જો કેટલા બધા ફટાકડા છે.
એ રોકેટ છે ભાઈ, એ રોકેટ પકડતા.
એ આપણા કામનું નથી એમાં કાંઈ.
અને કાં ઓછા છે આવડા.
અમે વયા જાય ને પછી ઓલા બધા કરજો.
બે બે ત્રણ બે મોટા રખાય ને વચ્ચે નાના રખાય.
કેટલા તમે છો? એક, બે, ત્રણ, ચાર, પાંચ છો ને?
બાય આવી ગયા છે હવે.
એ નહીં, મોટા મોટા નહીં. પાંચ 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 લઈ ચાલો, પાંચ લઈ.
આ હું નહીં ફોડું.
અરે ગાર્ડન છે.
ફૂટું ફૂટું હોય તો ફૂટે.
પાંચ તમે કરો ને. હાલો ક્રિશિવ, લાઈટર.
મારું ઓછું થઈ ગયું.
જા નહીં દક્ષા.
બરોબર, ગાર્ડન લાવો તો.
આ વીડિયામાં કેમ અંધારું આવે છે?
અંદર આવો ને.
અરે ઓલા લઈ લેજો ને.
હાલો ગયો.
કોણ જાય?
પાકીટ છે તમારે અત્યારે?
અગરબત્તી તમને ને અગરબત્તી.
નહીં.
એ અગરબત્તી ન હોય આમાં.
અગરબત્તી વ્હાઈટ છે.
વ્હાઈટ છે.
પેલા કેટલા નાખું અગલા ફટાકડા? પેલા કેટલા લેવા?
એ એના શું લેવા?
એ જે આવે એ દેવાનું છે, એમાં થોડું કઈ હાલે.
હું દાડમ જેવું સીધું રહેતું નહીં.
દાડમ છે, કાંઈ નથી, ખાલી દાડમ છે. હું પણ આની અંદર એક દાડમ છે.
એટલું બધું બીવાની જરૂર નથી ગુંજન.
છે હું એ અને મસ્ત છે.
<laughs>
ફોટા સારા.
આ તારે આગળ ભાઈ ફટાકડા લઈ આવ્યા છે મોટા મોટા હારા. ઘડીક બાબા હાટી બોલાવી દઈ ગામમાં. <laughs> ગામમાં ઘડીક બાબા હાટી બોલાવી દઈ, બધાને ઉઠાડવી. હાલો, એક આવી ગયો છે. ક્રિશુભાઈ આવી ગયા છે.
કયો ફોડો છે?
આ કંઈક ફોડે છે હવે. હાલે.
કયો છે?
લૂમ છે, લૂમ.
આ તો નાના છોકરાને આનંદ આવે ને એવું બધું છે.
અહીંયા ઊભો રે, વાંધો નહીં. જો હમણાં ફૂટે.
બુટા બુટા ને તરત બોલા.
તને કેવા ગમે ક્રિશુ? આ તરતડિયા કે મોટા?
તટિયા.
તરતડિયા ગમે.
અરે ભાઈ, ખરી મૂકતા છે.
પેન્સિલ જેવું બને છે.
હાલો. લુલ્લુ કિધર હે?
હા.
નીચે વ્હાઈટ છે તો.
આ તો બધા ભેગી થાય છે.
મોટો જાય નો જાય આગળ વન્સ મોરમાં.
એક્સપિરિયન્સ થઈ ગયો કે એક વાર જ આવું થાય, પછી તો ઉલાળી નાખ. તારે કરવું છે એવું?
હવે નજીક હવામાં પડ્યું એને. હું હવામાં ફોડવાની કોશિશ કરતો હતો ને, આનું ટાઈમિંગ તો નક્કી હોય નહીં.
હાલો ભાઈ, રોકેટ એમાં પાણી નાખી દીધો.
એ છોકરા આયા જો. લે ભાઈ, એ ભાઈ, શું છે આ? દાયડમ જ છે ને, બીજું કઈ નથી ને? વાવ, બહુ મસ્ત થયું હો.
બીજો કિસ્સો ફટાફટ. વરદી પછી 2 મિનિટ ઉભો રહે.
ઓ, એ મસ્ત થયું આ રીતે.
આનો લઈ જાઓ, મસ્ત.
હા.
હિસાબ લઈ.